ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. પૂજા રૂમ તમારા ઘરનું એક મહત્વપૂર્ણ સ્થાન છે. ચાલો સમજીએ કેટલીક વાતો તેના નિર્માણ વિષયમાં. સૌ પ્રથમ, ઘરની જગ્યા અનુસાર પૂજા રૂમ માટે જગ્યા સુનિશ્ચિત કરો. ઓછી જગ્યામાં તમે ફક્ત કોન્ક્રીટનો શેલ્ફ બનાવી શકો છો અથવા તો તૈયાર મંદિર પણ રાખી શકો છો. કોન્ક્રીટનું મંદિર મજબૂત અને ટકાઉની સાથે સાથે ખૂબ ફાયદાકારક પણ હોય છે. બીજી વાત, વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા માટે શ્રેષ્ઠ સ્થાન ઉત્તર પૂર્વીય ખૂણો માનવામાં આવે છે. ત્રીજું છે ઇલેક્ટ્રિક વાયરિંગ. ધ્યાન રાખવું કે પૂજા રૂમથી વીજળીના સ્ત્રોતને દૂર રાખશો, જેથી દીવો સળગવાથી કોઈ દુર્ઘટના ન બને. ચોથી વાત, હંમેશા અગ્નિ પ્રતિરોધક સામગ્રીનો ઉપયોગ કરો, જેમ કે સફેદ માર્બલ. આ આજકાલ ખૂબ જ પ્રચલનમાં છે. પાંચમું છે, પૂજા ઘર બાળકોની પહોંચથી દૂર હોવો જોઈએ. જો આગ સંબંધિત દુર્ઘટના થાય તો આગથી બચવા માટે અગ્નિશામકની વ્યવસ્થા કરવી જોઈએ. તમે પૂજા ઘરમાં જાળીના દરવાજા પણ લગાવી શકો છો, જેથી હવા અને પ્રકાશ સરળતાથી અંદર આવી જઈ શકે. તો આ હતી કેટલીક વાતો પૂજા રૂમ વિષયમાં. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની અલ્ટ્રાટેક તરફથી.